જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે જવાનું છે જાલુંદ્રા મહાદેવના દર્શન કરવા. તો યશભાઈને ફોન કર્યો છે, તો એ ટુ વ્હીલ લઈને આવે એટલે આપણે જઈએ જાલુંદ્રા મહાદેવના દર્શન કરવા. તો બનતા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે.
A few moments later.
તો આપણે અહીંયા હજી યશભાઈની વાટ જોઈએ છે, હજી યશભાઈ આવ્યા નથી, ક્યારના વાટ જોઈએ. આવીને ફોન કરું એમ કીધું, હવે ફોન ક્યારે આવે? આ ભાઈ પણ આવે છે.
હા હા, એ ભાઈ પણ આવે.
હાલો, તો આપણે હવે યશભાઈ આવી ગયા, ક્યારના વાટ જોરા હતા. જોઈ શકો છો, હવે અમે નીકળી ગયા છે. અમારા આશીષભાઈ ગાડી હકાવે છે, ડ્રાઈવર બદલી ગયા છે. હવે આમાં કંઈક લોકેશન આવશે તો બતાવશું, બાકી આમાં પવનનો જ અવાજ આવશે, એટલે આગળ બનતા રહેજો વિડીયોમાં, મજા આવશે. ફાઇનલ હવે પહોંચી ગયા છે, એટલે અડધે પહોંચ્યા છે. હવે અડધું અહીંથી દૂર છે. સીન જોવા મળી જાય તો પછી આપણે આપણે લગભગ મહાદેવના દર્શન ન થાય, તો આપણે ઘરે ભાગવાનું થાય.
ના હો.
હા, અમે ઓવરે કેડે ચડી ગયા હતા. હવે અહીંયાથી ને આપણે અહીંયા જો હમણાં દેખાય મહાદેવનું મંદિર, તમને બતાવું.
સારું છે, આમ ફેરવી લીધી ગા.
જો અહીંયા દેખાય મહાદેવનું મંદિર, આપણે ત્યાં જવાનું છે. હમણાં અમારા આશીષભાઈ પેલા પડ્યા હતા અહીંથી ને, એટલે મસ્ત મહાદેવનું મંદિર છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે જાલુંદ્રા મહાદેવના મંદિરના દર્શન કરવા. હાલો ઉપર જઈએ, બનતા રહેજો. આપણે આશીષભાઈને શું કહેવાય, આપણે એમનું નામ નાથુ છે, અમે નાથુ પાડ્યું, નાથુ નાથુભાઈ અમારા. તો જોઈ શકો છો આપણે પહોંચી ગયા છે જાલુંદ્રા મહાદેવના દર્શન કરવા. મસ્ત મજાનું મંદિર છે.
તો આપણે જલુંદ્રા મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર જઈશું, બહારનો વ્યૂ બતાવીએ તમને કેવો છે. મારા યશભાઈ દર્શન કરે છે હજી. મસ્ત મજાનું લોકેશન છે, જો તમે આવો તો અહીંયા જરૂર આવજો. હા, આપણે દર્શન કરી લીધા, લોકેશન બી જોઈ લીધું. હવે આપણે અહીંયા હું તમને બતાવું, ત્યાં આપણે જવાનું છે. મસ્ત લોકેશન છે, એટલે ત્યાં થોડીક નદી બદી આવી ગઈ, બધી જોતા આવીએ, પછી ભાગ્ય ઘરે. અહીંયા બાપુ જાય છે. બાપુ હવે આપણે યશભાઈને કાયમે લગાડ્યા છે થોડા ઘણે, જોઈએ શું કરે.
भाई हे भगवान, तेरी लीला अपरंपार है।
યશભાઈ અહીંયા આપણે શું કહેવાય, મહાદેવની સેવા કરે છે. તારે રહેવું હોય તો બાપુને વાત કરું, પગાર ફિક્સ કર દો. તારે રહેવું એટલે બાપુ ભેગું બાપુ ભેગું રહેવું તો બાપુને વાત કર દો.
હા, રહેવાનું જ છે.
इसको रखना है यहाँ पर।
वहां पर रहने का क्या फायदा?
हाँ, वो भी
यहाँ रहेगा, क्या करेगा?
आपको काम कर देगा।
अच्छा, रह लो, बन जाओ मेरा सेला।
हाँ। હમ ભેગા છે. હવે અહીંથી નીકળીએ. હવે અહીંયાથી આપણે છેટને જો મસ્ત નદી છે, જવાનું છે. આપણે યશભાઈ ને આશીષભાઈ જાય છે, હવે આપણે ભાગ્ય. હવે આપણે હેઠને જવાનું છે, વા નદી છે ને ત્યાં જવાનું છે. થોડી ઘણી ગાડીની સર્વિસ કરી નાખીએ, ગાડી બાડી ધોઈ નાખીએ, ગારો ગારો ભરાઈ ગઈ, ગાડી બાડી ધોઈ નાખીએ, પછી ભાગ્ય ઘરે. અહીંયા મસ્ત મહાદેવની મૂર્તિ છે, અહીંયા હિંચકા છે, હિંચકવું હોય તો કોઈને. અહીં લહરપટ્ટી છે, જો કે આપણા માટે નથી, નાના છોકરાઓ માટે છે. આપણે યશભાઈ અહીંયા સ્નેપ લઈ છે, આશીષભાઈ અહીંયા ઊભા છે. આપણે જે લોકેશન નક્કી થયું હતું ત્યાં અહીંથી જવાય, પણ હવે આપણે આશીષભાઈ કહે કે હવે હું તમને નવા નવા લોકેશનમાં લઈ જાઉં.
बहुत पानी है यहाँ पर, इधर आ गया डैम हमारा।
લોકેશન નવું લોકેશન, ગાડી ભરી મૂકી, પણ હજી તો ગાડી ધોવાની વાત કરતો હતો.
हमारी बात।
જો અહીંથી લોકેશન અહીંયા,
હા, અહીંયા ડેમ તો આવી ગયો આપણે.
આ અહીંથી લોકેશન પાડવું હોય તો પાડ લે.
હવે અહીંયા, હા, હવે આમાં જવાય એમ નથી. એ જો રહી ગયા. તમે જોઈ શકો છો અમારી ગાડીને હમણાં જવું છે.
એમાં અંદર જ
આડી વહી ગયા તમારી ગાડી.
એમાં નથી છે.
એમાં બસ લોકેટ.
આપણે જોઈ શકો છો આપણે હેઠને જો અહીંયા મહાદેવના દર્શન કરવા ગયા હતા. લોકેશન અમારે બીજું હતું જવાનું, જો હમણાં ક્યાંક જવાનું હતું, ઓલા ઝાડવા દેખાય ને ત્યાં. પણ હવે અમારા આશીષભાઈ અહીંયા લેતા આવ્યા. અરે અમને પાડે જ પણ અમે રહી ગયા. આગળ જઈએ જઈએ, આગળ તો નથી જવાય એમ. લોકો જોઈ શકો છો અમારે ગારો અહીંયા વધારે છે એટલે હાલીને અહીંથી અમે હાલીને જઈએ. શું જો એટલે
નજીર જ જવું હોય તો જોઈ લે, નજર લેવો
નજર અહીંથી આગલો કેમેરો તમારો ચાલુ છે.
હેઠો ઉતરી.
આમાં ગારો ગારો છે એટલે અમે હાલીને આવ્યા. હવે અહીંયા અમારા આશીષભાઈ ક્યાંક જાય છે, એની આ લોકેશન જોયું. જો કે એકવાર હું પણ અહીંયા આવી ગયેલ છે, પણ આપણે કંઈ એટલો અંદાજો નહોતો. જોઈજો પડો નહીં ને કાઢવા બાઢવા કોઈ આવી છે નહીં.
गजब बेइज्जती है।
તરતા તને આવડે, આને ક્યાં આવડે?
આ તો રામ બોલો ભાઈ રામ.
ભાઈને લઈ જાઓ આમ. કેમ છો? તો જો આપણે પહોંચી ગયા છે. તમને કીધું તો એ લોકેશને તો નથી પહોંચ્યા, પણ બીજા લોકેશન પહોંચ્યા. આપણે આશીષભાઈ લઈને આવ્યા છે. આશીષભાઈ
ના હોય તો આવી જાવ અહીંયા.
હમ નાયા જેવું છે પણ આમાં પડાય નહીં. આને આપણે પાણીમાં તરતો કરીશું પાણાને.
હમ એક નંબર.
શું રોજ ઉઠી નાહકના યારા ગામના છોકરા બગાડો છો? હાલવા દે રાગ રાગ.
આપણે જલુંદ્રા મહાદેવ ના દર્શન કરીને નીકળી ગયા છે. આ છે યશભાઈ, આશીષભાઈ.
થઈ ગયા.
કેમ છો મિત્રો? હવે આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ છીએ. કેવો લાગ્યો બ્લોગ બધા કોમેન્ટ કરજો. જય માતાજી, જય રામાપીર, હર હર મહાદેવ.